વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi ઉતર્યા છે. તેમણે કહ્યું છે કે જનતાના હિતના કોઈ પણ મુદ્દાઓ હશે તો તેઓ કોઈ પણ લડાઈ હશે કોંગ્રેસનો સાથ સહકાર આપશે. તેઓએ પ્રહાર કોંગ્રેસ ઉપર પણ કર્યા છે. બોટાદવાળી ઘટના તેમણે યાદ કરતા કહ્યું કે કોંગ્રેસે સવાલ પૂછવાની જરૂરિયાત ભાજપ પાસે હતી, પણ તેમણે આમ આદમી પાર્ટી સામે સવાલો કર્યા. ત્યારે શું કહી રહ્યા છે isudan gadhavi, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા વાવ થરાદમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ડ્રગ્સ અને દારૂના દૂષણ સામે જોવા મળી તે મામલે મોરચો ખોલ્યો. એટલું જ નહીં, તેમણે અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો. આ સમગ્ર ઘટનાથી ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયું હતું. અનેક પ્રકારના સવાલ ઉઠ્યા હતા અને આ મામલાના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan Gadhaviની પણ પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં ડ્રગ્સ અને દારૂ મુદ્દે તેમણે કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mevaniના સમર્થનમાં વાત કરી છે અને કહ્યું છે કે અમે કોંગ્રેસ જેવા નથી. બોટાદની જે ઘટના બની હતી, આ ઘટનામાં તેમણે આરોપ કરતા કહ્યું કે જ્યારે ખેડૂતો પોતાના હક અધિકાર માટે લડી રહ્યા હતા ત્યારે કોંગ્રેસે બોટાદમાં સભા કરી અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કર્યા, પરંતુ જો લોકોના હિત સાથે જોડાયેલા કોઈ પણ મુદ્દા હશે ત્યારે અમે જનતાની સાથે છે તે પ્રકારની વાત કરતા isudan Gadhaviએ શું વાત કરી તે સાંભળો.
કોંગ્રેસના એક નેતાએ ડ્રગ્સ અને દારૂને લઈને જે આંદોલન છેડ્યું હતું, એમાં હું તમામ સમાજોને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી જે પણ જનતા વિરોધી કૃત્યો હશે, ડ્રગ્સ હશે, દારૂ હશે, ભ્રષ્ટાચાર હશે, આદિવાસીઓના પ્રશ્નો હશે, દલિતોના પ્રશ્નો હશે, ખેડૂતોના પ્રશ્નો હશે, ગરીબોના, વંચિતોના, શોષિતોના પ્રશ્નો હશે, મનરેગાના કૌભાંડ હશે, એ જે પણ પાર્ટીનો નેતા ઉઠાવશે એને અમે સમર્થન કરીશું. હું જાહેરમાં કહું છું કે ભાઈ શ્રી જિગ્નેશભાઈએ જે મુદ્દો ઉઠાવ્યો હતો અને ભાઈ હર્ષભાઈ સંઘવીએ જે નાના પોલીસ કર્મચારીઓને રસ્તા ઉપર ઉતારે, હું કહું છું ડીજીપીના પત્નીને એના પરિવારને રસ્તા ઉપર ઉતારે હર્ષભાઈ, આઈજી આઈપીએસના દરેક પરિવારને રસ્તા ઉપર ઉતારે? એ નહીં ઉતારે. એ ગરીબ મધ્યમ વર્ગના મારા ખેડૂતોના પોલીસના દીકરાઓ છે, એ દીકરાઓના પરિવારને ઉતારવાની એમણે જે હરકત કરી છે એ નિમ્ન કક્ષાની હરકત છે. સાથે સાથે હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી ભાજપને હરાવવા અને ગુજરાતને ભાજપના અજગર જેવા ભડાથી છોડાવવા આવી છે. અમે ખેડૂત આંદોલન કર્યું, કોંગ્રેસના નેતાઓ આમ આદમી પાર્ટી અને ખેડૂતોનું અપમાન કરી રહ્યા હતા.
ખેડૂતો જેલમાં ગયા હતા ત્યારે કોંગ્રેસના નેતાઓ અહીંયા હળદરની બાજુમાં અહીંયા સભા કરી અને આમ આદમી પાર્ટી ઉપર આક્ષેપ કરી રહ્યા, જાણે આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રી હોય ને એણે ભૂલ કરી હોય, એણે લાઠીઓ વરસાવી હોય, એણે ખેડૂતોના અપમાન કર્યા છે, ખેડૂતો જેલમાં ગયા. એ જ કોંગ્રેસના નેતાઓએ કે આ ખેડૂતો છે એ નાટક કરી રહ્યા છે જેલમાં જવાના. તમે કોઈ જેલમાં ગયા છો? મારે કોંગ્રેસના નેતાઓને પૂછવું છે, તમે ક્યારે જેલમાં ગયા છો પ્રજા માટે તમે? ત્યારે અમે કોંગ્રેસના એ નેતાઓની માનસિકતા સાથે સહમત નથી, પણ અમે અમે એવા નથી ખદડા કે અમે ભાજપની સામે લડવાની જગ્યાએ કોંગ્રેસ સામે લડવા જઈએ. અમે આમ આદમી ઉપર એમણે આક્ષેપ કર્યા હતા, પાર્ટીના નેતાઓ ઉપર, અમારા ખેડૂતો ઉપર, ગુજરાતના ખેડૂતો ઉપર, પણ અમે એવા નથી. અને એટલા માટે જાહેરમાં કહું છું કે ડ્રગ્સના મુદ્દે, દારૂના અડ્ડાઓના મુદ્દે અમે કોંગ્રેસના એ નેતાના ધારાસભ્યના સમર્થનમાં છીએ, હું જાહેરમાં કહું છું.
આપે સાંભળ્યા, આ હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. હાલ તેમણે જે સમર્થન જાહેર કર્યું છે તેના કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જે રીતે વિપક્ષ દ્વારા હવે સરકારને ઘેરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, ગૃહમંત્રી ઉપર પ્રહારો થઈ રહ્યા છે, તેને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.